પંચમહાલ જિલ્લાના કાલોલના વેજલપુર સ્થિત APMC ના સ્થાનિક વેપારીના ગોડાઉનમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો. વેજલપુર સ્થિત APMC ના ગોડાઉનમાંથી શુક્રવારે શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હોવાની માહિતીના આધારે કાલોલ પુરવઠા મામલતદારે સ્થળ તપાસ કરીને શંકાસ્પદ હાલતમાં 24 કટ્ટા ચોખા, 6 કટ્ટા ઘઉંના મળીને કુલ 30 કટ્ટા અનાજના જથ્થા અંગે સેમ્પલ લઈ વધુ તપાસ હાથ ધરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે 7 એક મહિના અગાઉ પંચમહાલ જિલ્લાના પુરવઠા વિભાગના HT મકવાણાની અસરકારક તપાસ અને પ્રભાવી કાર્યવાહીને પગલે ગરીબોનું અનાજ લૂંટીને ખાતા ચમરબંધુઓને એક એક કિલો અનાજ માટે પણ ન્યાય આપવો પડતો હોય છે તેવી સખત કામગીરીની લગામ કસી દીધી હતી. જોકે દુર્ભાગ્યે તેમની બદલી થઈ ગયા પછી કાલોલ તાલુકામાં સરકારી સસ્તા અનાજના કાળાબજારીઓ પુનઃ સક્રિય થયા હોવાની લોકબૂમ ઉઠવા પામી છે. Reporter Mahesh C Solanki, BN news Gujarati, Panchmahal.